જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ગીતા જ્ઞાન ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે વટ સાવિત્રી વ્રતનો પૂજા કરવાનું મુહૂર્ત શું છે, તેનો મહિમા અને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળીશું. એની પહેલાં આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જોઈ રહ્યા છો અમારી ચેનલ તો સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી બધા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધન્યવાદ. મિત્રો, આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં વટ સાવિત્રીનું વ્રત જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે કરવાનું હોય છે. જેઠ મહિનાની સુદ પક્ષની તેરસથી શરૂ થઈ પૂર્ણિમાના દિવસે વ્રત પૂર્ણ થાય છે. આમ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ પૂર્ણિમા તિથિની શરૂઆત 21 જૂન 2024ના રોજ સવારે 7:31 પર થશે અને તેનું સમાપન 22 જૂન 2024ના રોજ સવારે 6:37 થશે. આમ ઉદયા તિથિ પ્રમાણે vat savitri vrat કરવાનું રહેશે. 21 જૂન પૂર્ણિમાના દિવસે પૂજા કરવાનો સવારે શુભ મુહૂર્ત સવારે 7 કલાકે 31 મિનિટથી 10 કલાકને 38 મિનિટ સુધી રહેશે. જ્યેષ્ઠ માસની પૂર્ણિમા પર vat savitri vrat રાખવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર વટ સાવિત્રી વ્રતથી મહિલાઓને સૌભાગ્ય મળે છે, સંતાન અને પતિની ઉંમર વધે છે. આ વ્રતના પ્રભાવથી અજાણતા કરવામાં આવેલા પાપ પણ ધોવાઈ જાય છે. વટ એટલે કે વડનો દેવ વૃક્ષ માનવામાં આવે છે. આ દિવસે વડના વૃક્ષની પૂજા કરવાનું વિધાન છે. હવે આપણે સાંભળીશું કે વટ સાવિત્રી વ્રતનું મહત્ત્વ. મારા વિડીયોને અંત સુધી સાંભળજો. વટ એટલે વટવૃક્ષ. હિન્દુ ધર્મમાં કહેવાય છે કે વટવૃક્ષ પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી પતિનું અકાળ મૃત્યુ ટળી જાય છે, તમામ પરેશાનીઓથી દૂર થાય છે. તેથી તેનો અક્ષયવટ પણ કહેવામાં આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આ વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને ફરતે કાચા સૂતરના તાંતણા બાંધે છે. પૌરાણિક કથા અનુસાર દેવી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના જીવનની રક્ષા માટે યમરાજની પાછળ ચાલી ગઈ. તે ત્યાં સુધી તેમની પાછળ ચાલતી રહી જ્યાં સુધી યમરાજે તેના પતિને પુનઃજીવિત ન કર્યા. આ ઘટનાથી દેવી સાવિત્રી અમર થઈ ગઈ છે. સત્યવાનને વટવૃક્ષની નીચે જ જીવનદાન મળ્યું હતું. તેથી આ વ્રતના દિવસે સાવિત્રી સત્યવાનની સાથે તેની પણ પૂજા કરવામાં આવે છે. જે મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત રાખે છે તેમના જીવનસાથીનું આયુષ્ય લાંબુ થાય છે, દાંપત્ય જીવન ખુશખુશાલ રહે છે અને સુખ સમૃદ્ધિ આવે છે. આ વ્રત કરવાથી પતિનું લાંબુ આયુષ્ય અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પણ પૂરી થાય છે. vat savitri vrat અત્યંત ફળદાયી મનાય છે. આ વ્રત સતી સાવિત્રી અને યમરાજની કૃપાને પ્રાપ્ત કરનારું છે. દેવી સાવિત્રીને પતિવ્રતા ધર્મ અને બુદ્ધિ ચાતુર્યથી તેમના મૃત પતિને સત્યવાનને પુનઃજીવિત પ્રાપ્ત કરાવ્યું હતું. આ વ્રતના પ્રતાપથી પતિને દીર્ઘ આયુષ્ય તો પ્રાપ્ત થાય જ છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિનું પણ આગમન થાય છે. આ વ્રત કરવાથી દાંપત્ય જીવનના વિઘ્નો પણ દૂર થઈ જાય છે. હવે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા. મારા વિડીયોને અંત સુધી સાંભળજો, આ વિડીયો સ્કીપ નહીં કરતા. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમને દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ 2 દિવસના ઉપવાસ ફળાહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજો ઉપવાસ નકોરડો કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરીને વડને પાણી પાવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. આપણે કથા વાર્તા સાંભળીએ. અશ્વપતિ નામનો એક રાજા. આ રાજાને દોમ ધોમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ, અને તે એ કે એમને સંતાન ન હતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે તો બીજું કંઈ જ જોતું નથી, મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે દીકરી થશે. એનું નામ તમે મારા નામ ઉપરથી જ સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા. આ સમય જતાં રાણીએ રૂડી રૂપાળી કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલે દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. એમ કરતાં કરતાં તો ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી અને વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું. આ પછી રાજા કહે, પધારો મુનિવર! આપે તો મને પાવન કર્યો. કહો, આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ! આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીએ ને? એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી! તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન! દ્યુમત્સેનને રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું. આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. તેમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું તેને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ કહેવાપણું જ રહ્યું નહીં. પણ થોડીવાર વિચાર કરીને એ બોલ્યા, સાવિત્રી! તેં પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે. પરંતુ. પરંતુ શું? પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વરસનું એનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુ:ખના ડુંગરા તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ ખૂબ સમજાવી પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજી પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા દ્યુમત્સેનના આશ્રમે ગયા. દ્યુમત્સેન એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ અને પ્રણામ કરીને એમની પાસે બેઠા. પણ રાજા દ્યુમત્સેન તો અંધ હતા. એટલે એ તો જોઈ શકે તેમ હતું જ નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા દ્યુમત્સેનને કરી. આ વાત સાંભળીને અંધ રાજા દ્યુમત્સેનને તો ભારે નવાઈ લાગી. દ્યુમત્સેને કહ્યું, રાજા અશ્વપતિ! આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું. વળી હું તો રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલના દુ:ખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ!
સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે, તેની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજ વસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે 3 દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનની મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન કર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખભે કુહાડી લઈને વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમમાં છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત, એટલે તે સત્યવાનને જરાય અળગું મૂકવા ઈચ્છતી ન હતી. બાકી એને કહી શકાય તેમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા, પણ કશું મળ્યું નહીં. એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા. થોડીવાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ પર સત્યવાન કુહાડો ઉગામવા ગયો ત્યાં તેને આંખો ઘેરાવા અંધારા આવવા લાગ્યા. એ એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ? હું યમરાજા છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એના પ્રાણ દૂત હરી શકે નહીં માટે. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજા કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં હું. 7 ડગલા સાથે ચાલનારને મિત્રને અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કંઈક રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા તો થાકી ગયા. યમરાજા કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જે તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મૂંઝાઈ બન્યો છું, માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માંગવું હોય તે માંગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારા તર્કબદ્ધ વાણીએ તો મને જ વચનમાં બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. મારા પિતા અશ્વપતિ છે, એમને એકેય પુત્ર નથી. મને 100 પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજા, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને 100 પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે. સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુર્યથી આ તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજા ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો અને સાવિત્રી સુખી થઈ ગઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેવું ફળ્યું તેવું સૌને ફળજો, આ કથા વાંચનારને અને સાંભળનારને સૌને. તો આ હતી વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા. આપને આ વિડીયો ગમ્યો હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી દો, તાકી બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.